નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 13 નવેમ્બર. આજના દિન વિશેષમાં વાત કરીએ તો મકરંદ દવેની જન્મજયંતિ. ગુજરાતી સાહિત્યમાં કવિ અને ચિત્રકાર તરીકે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરનાર કવિ મકરંદ દવેનો જન્મ 13 નવેમ્બર 1922ના રોજ રાજકોટના ગોંડલ ખાતે થયો હતો. તેમનું પૂરું નામ મકરંદ વજેશંકર દવે છે. તેઓ અલગારી કવિ અને સાઈ ઉપનામથી જાણીતા છે. ઉપનામ ઘણી વખત એક્ઝામમાં પૂછાતા હોય છે. તેમને આધ્યાત્મિક કવિતા લખનાર મરમી કવિ તરીકે પણ ઓળખવામાં આવતા હતા. તેમણે તેમનું શિક્ષણ ગોંડલ અને રાજકોટ ખાતે લીધું હતું. તેઓ ગઝલ સમ્રાટ અમૃત ઘાયલના પરમ મિત્ર હતા તથા તેમની સાથે મળીને છીપનો ચહેરો ગઝલ લખ્યું હતું. મકરંદ દવેએ 1942માં હિન્દ છોડો આંદોલનમાં ભાગ લીધો હતો. તેમણે કુમાર અને જય હિન્દ દૈનિકમાં સેવા આપી હતી. વર્ષ 1952થી વર્ષ 1993 દરમિયાન લખાયેલી તેમની ગઝલોમાંથી 120 ગઝલોનો હવાબારી નામના સંગ્રહમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તેમણે જાણીતા ગુજરાતી સાહિત્યકાર કુંદનિકા કાપડિયા સાથે લગ્ન કર્યા હતા અને તે બંનેએ મળીને વર્ષ 1987માં વલસાડ પાસે આદિવાસીઓના ઉત્થાન, આધ્યાત્મિક વિકાસ અને સાહિત્ય સર્જન માટે નંદીગ્રામ નામની સંસ્થાની સ્થાપના કરી હતી. નંદીગ્રામ સંસ્થા છે એના વિશેનો પ્રશ્ન પૂછાયેલો છે. તેમજ કુંદનિકા કાપડિયા, જેણે સાત પગલાં આકાશમાં પ્રસિદ્ધ એવી નવલકથા લખેલી છે. તેમને વર્ષ 1979માં રણજીતરામ સુવર્ણચંદ્રક અને વર્ષ 1996માં મેઘાણી ચંદ્રક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને વિશ્વ ગુર્જરીનો ગૌરવ પુરસ્કાર પણ પ્રાપ્ત થયો હતો. તેમનું નિધન 31 જાન્યુઆરી 2005ના રોજ વલસાડ ખાતે થયું હતું. સાહિત્ય સર્જનની વાત કરીએ તો કાવ્ય સંગ્રહમાં હૈયાના વેણ, તરણા, સૂરજમુખી, ગુલાબ અને ગુંજાર, હવાબારી, ગોરજ, સંજ્ઞા, સૌંદર્ય પ્રીતિ, માનવ હૃદયની સંવેદનાનું ઝરણું, આલેખન, સૌરાષ્ટ્રની વાણીના ઓજ તથા માધુર્ય તેમજ કાવ્યબાની સુઘડતા, સંગતિ વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે. નાટકોમાં વાત કરીએ તો બે ભાઈ, તાયકો, ઝબૂક વીજળી ઝબૂક બાળકાવ્ય છે. શેણી વિજાણંદ તેમનું નાટક છે.
નવલકથામાં માટીનો મહેકતો સાદ તેમની પ્રસિદ્ધ નવલકથા છે. અનુવાદમાં ઘરનો માર્ગ અને ટાર્ઝન જંગલનો રાજા આ તેમણે અનુવાદ કરેલા ગ્રંથો છે. અન્યમાં જયભેરી, યોગપથ, અડીઠો સંગાથ કાવ્ય સંગીતમાંથી લેવામાં આવેલો છે. ભજન કરે તે જીતે આ એમનું ભજન છે. આવો નામનું તેમનું ગીત ગોરજ કાવ્ય સંગ્રહમાંથી સંત અને કેરી વાણી આ ભજન સંગ્રહ તેમનો છે. પ્રસિદ્ધ એવી તેમની પંક્તિઓમાં વાત કરીએ તો અમે રે સુકુર રૂનું પૂમડું, તમે અત્તર રંગીલા રસદાર, કોક દિન ઈદ કોક દિન રોજા, ઉછળે ને પડે આ જિંદગીના મોજા, ગમતું મળે તો અલિયા ગુંજ ન ભરીએ, ગમતા કરીએ ગુલાલ, વજન કરે તે હારે મનવા, ભજન કરે તે જીતે, આ મોજ ચલી જે દરિયાની તે માર્ગની મુહતાજ નથી, કોકના તે વેણને વીણી વીણીને વીરા ઉછી ઉધારા ન કરીએ. આ બધી તેમની પ્રસિદ્ધ પંક્તિઓ છે. ત્યારબાદ વાત કરીએ તો મહારાજા રણજીતસિંહજીની જન્મજયંતિ. શીખ સામ્રાજ્યના સ્થાપક મહારાજા રણજીતસિંહનો જન્મ 13 નવેમ્બર 1780ના રોજ ગુજરાવાલા, પંજાબ, હાલ પાકિસ્તાન ખાતે તેમનો જન્મ થયેલો. તેમના પિતાનું નામ મહારાજા મહાનસિંહ અને માતાનું નામ રાજકૌર હતું. તેમનું બાળપણનું નામ બુદ્ધિસિંહ હતું. તેઓ શેરે પંજાબ, પૂર્વના નેપોલિયન, પાંચ નદીઓના રાજા અને સરકાર ખાલસાજી જેવા ઉપનામોથી જાણીતા હતા. નાનપણમાં શીતળાની બીમારીથી તેમણે એક આંખની દ્રષ્ટિ ગુમાવી હતી. તેઓ 20 વર્ષની વયે પંજાબના મહારાજા બની લાહોરને પોતાની રાજધાની બનાવી હતી. તેમણે પ્રથમ આધુનિક ભારતીય સેના શીખ ખાલસા સેનાની સ્થાપના કરી હતી. તેઓએ પોતાના રાજ્યમાં શિક્ષણ અને કળાઓને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું હતું. તેમના સુબા ધર્મનિરપેક્ષ હતા. તેઓએ હિન્દુઓ અને શીખો પ્રત્યે વસૂલવામાં આવતા જજિયા વેરો નાબૂદ કર્યો હતો. તેમણે વારાણસીના કાશી વિશ્વનાથ મંદિર માટે 22 મણ સોનું દાન કરીને સુવર્ણછત્ર બનાવ્યું હતું. કોહિનૂર હીરો તેમના દરબારની અનન્ય શોભા હતી. મુગલ યુગ પછીના સૌથી શક્તિશાળી રાજાઓમાં તેમનું નામ ખૂબ આગળ પડતું હતું. તેમણે અમૃતસરના હરિમંદિર સાહિબ ગુરુદ્વારને સંગેમરમર અને સોનાથી મઢાવ્યું હતું. ત્યારથી તેને સુવર્ણ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તેમના નિધન બાદ તેમના પુત્ર અને છેલ્લા શીખ રાજા દિલીપસિંહજીએ પાસેથી રાણી વિક્ટોરિયાએ કૂટનીતિથી કોહિનૂર હીરો પડાવી લીધો હતો તથા અંગ્રેજોએ એંગ્લો શીખ યુદ્ધ કરી આખું પંજાબ અંગ્રેજોની હુકુમત હેઠળ લઈ લીધું હતું. તેમનું નિધન 27 જૂન 1839ના રોજ લાહોર એટલે કે પાકિસ્તાન ખાતે થયું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.